થળી જાગીર મઠનો સંપૂર્ણ ઇતિહાસનો વિડીયો પૂરો જોઈ લેજો, કેમ કે એ વિડીયોમાં કેવળપુરી મહારાજનો ઇતિહાસ, સિદ્ધપુરની અલૌકિક ઘટનાઓ, ઓગડનાથના મહંતો, વાદળનાથ અને કેવળપુરીનું મિલન તેમજ અહિલ્યાબાઈ હોલકરે બંધાવેલ મઠો અને મંગળપુરીના ચમત્કારો તેમજ જગદીશપુરીની રોચક વાતો વિશે જાણીને તમે આશ્ચર્યચકિત થઈ જશો. તો ચાલો હવે શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર કમલેશ અને કમલેશ ઇતિહાસકાર યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. વિડીયો જોતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, આજે આપણે થળી જાગીર મઠના ઉજળા ઇતિહાસની વાત કરવા જઈ રહ્યા છીએ. તે જાણવા પહેલા પંજાબની પવિત્ર ધરતીની વાત કરવી પડશે. પંજાબ જ્યાં એક પછી એક મહાન વીરોએ ધર્મ અને ન્યાય માટે બલિદાન આપ્યું. ગુરુ નાનક દેવ, ગુરુ અર્જુનસિંહ અને ગુરુ તેજ બહાદુરસિંહ અને ગુરુ ગોવિંદસિંહ જેવા મહાન આચાર્યનું વસવાટ સ્થાન હતું. આ પવિત્ર પંજાબની ધરતી પર એક બ્રાહ્મણ પરિવારના ઘર આંગણે જન્મેલો દીકરો કેવળપુરી તરીકે ઓળખાયો. વૈભવ પરિવારનો દીકરો હોવા છતાં તેમણે વૈભવ છોડીને ધર્મના માર્ગ પર ચાલવાનું પસંદ કર્યું. પૂરી સંપ્રદાયની દીક્ષા લઈને તેઓએ જીવનની ભક્તિમાં રસ વધારે લઈને પોતે નીકળી પડ્યા દક્ષિણ તરફ. આજે પંજાબના સમુદ્ર ઇતિહાસ અને કેવળપુરીના કાર્યોને યાદ કરતા આપણે આ મઠના મહત્વને સમજવાની જરૂર છે, જે પીડિતોને શાંતિ અને આશરો પૂરું પાડતા હતા. સત્તા, સંપત્તિ અને વૈભવના આકર્ષણને છોડી એક બ્રાહ્મણનો દીકરો ભગવો ભેખ ધારણ કરે છે. પૂરી સંપ્રદાયની દીક્ષા લઈને ગુજરાત બાજુ યાત્રા શરૂ કરે છે. પંજાબની ધરતી પરથી ચાલતું ચાલતું તે સિદ્ધપુર પહોંચે છે. સિદ્ધપુર એ ગુજરાતની પવિત્ર ભૂમિ, જે શ્રીતલ તરીકે પ્રખ્યાત છે. આ છે કપિલ મુનિની કર્મભૂમિ, જ્યાં સગર રાજાના 60,000 પુત્રોના ઉદ્ધાર માટે ભગીરથે તપસ્યા કરીને ગંગાજીને ધરતી પર લાવ્યા હતા. પંજાબનો એક બાવલીયો યોગી જે સરસ્વતી નદીના કાંઠે આવી ગયા હતા, જ્યાં તેમણે અઘોર તપસ્યા શરૂ કરી. આ તપસ્યા એ માત્ર સાધનાનો એક સામાન્ય રસ્તો ન હતો, પરંતુ એક યાદરી યાત્રા હતી, જેનાથી તેને આંતરિક શક્તિ અને દૈવી શક્તિ જાગૃત થવા લાગી. અને કહેવામાં આવે છે કે તે યોગીની તપસ્યા એટલી બધી પ્રભાવશાળી બની ગઈ હતી કે હેમાળા જેવી કડક ઠંડી પણ બાધિત ન કરી શકી અને ન કોઈ મુસળધાર વરસાદ તેને ખેલલ પહોંચાડી શક્યું અને ન વૈશાખ ચૈત્રનો અગ્નિ જેવી ગરમી તાપ પડતો હોય કે તેનો હિસ્સો ન બનાવી શકી. તપસ્યાના પરિણામે તેનું દૈવિક ચક્ર પ્રાપ્ત કર્યું, જે ગોળાકાર પ્રકાશમાન રક્ષા કવચ જેવું હતું, પરંતુ તેની આસપાસના પરિવારને પણ શાંતિ અને શક્તિ પહોંચાડતું હતું. આ દ્રષ્ટાંત એ કેવળપુરી મહારાજના જીવન અને સાધનાનો મુખ્ય ભાગ છે, જે દર્શાવે છે કે સમર્પણ અને તપસ્યાથી દેવી શક્તિ પ્રાપ્ત કરી શકાય છે. યોગી કેવળપુરી એક એવા યોગી હતા જેમણે અઘોર તપસ્યા દ્વારા ચમત્કારોના નવા અધ્યાય લખ્યા. કહેવામાં આવે છે કે જ્યારે તેઓ તપસ્યા કરતા હતા ત્યારે માથે મેહુલો મુસળધાર વરસાદ વરસતો હતો, પણ તેમનું શરીર કોરું અને સૂકું જ રહેતું હતું, જાણે કે તેઓ પર પ્રકૃતિના તોફાનનો કોઈ પ્રભાવ જ ના પડતો હોય એવા યોગી મહારાજ હતા. આ ચમત્કારિક દ્રશ્ય પ્રજાને આશ્ચર્યચકિત કરી દીધા હતા. કેવળપુરી મહારાજનો એક પણ અંગ ભીનો ન થવો એ કોઈ માનવીય શક્તિથી આગળની વાત હતી. લોકો માનતા હતા કે દેવી તપસ્યાના પરાકાષ્ઠાનું પરિણામ છે. જેમ જેમ સમય પસાર થયો તેમ તેમ કેવળપુરીના ચમત્કારોની કથાઓ સિદ્ધપુરની આજુબાજુ પ્રસરવા લાગી.
ગુજરાતના પ્રત્યેક ખૂણેથી લઈને મધ્યપ્રદેશ અને ઇન્દોર સુધી તેમના તપ અને સિદ્ધિઓની સુવાસ ફેલાઈ. તે પવિત્ર યોગીનું નામ ધીમે ધીમે લોકોના દિલમાં સ્થાન પામતું રહ્યું. આ બધું તપસ્યાના પરિણામે થયું, જે માત્ર સ્વામી કેવળપુરીની શક્તિઓને જ દર્શાવે છે, પરંતુ તેમની અઢળક મહેનત અને શ્રદ્ધાને પણ ઉજાગર કરે છે. સરસ્વતી નદીના પવિત્ર કાંઠે યોગી કેવળપુરી તેમના તપમાં મગ્ન હતા. તેઓ માતા સરસ્વતીની આરાધના કરી રહ્યા હતા ત્યારે એક ચમત્કાર થયો અને તેમના અઢળક શ્રદ્ધા અને તપસ્યાના પરિણામે માતા સરસ્વતી પ્રસન્ન થયા. માતા સરસ્વતી સ્વયં પ્રગટ થઈ અને તેમની દૈવી ઝલકથી સમગ્ર નજારો પ્રકાશિત થઈ ગયો અને યોગી કેવળપુરી બે હાથ જોડીને માતા સરસ્વતીને વંદના કરી રહ્યા હતા. ત્યારે માતા સરસ્વતીએ કહ્યું, માગી લો યોગીરાજ, હું તમારા પર પ્રસન્ન થઈ છું. પરંતુ યોગી કેવળપુરીએ નમ્રતાથી જવાબ આપ્યો, માતા, મેં કંઈક માગવા માટે ભગવા ભેખ ધારણ નથી કર્યો. પંજાબનો વૈભવ, સમુદ્રને સાહેબી બધું છોડી દીધું. હવે હું બીજું શું માગું માં? તારા દર્શનથી જ મારું જીવન સાર્થક થઈ ગયો છે. આ શબ્દો સાંભળીને માતા સરસ્વતી સ્મિત સાથે કહ્યું, હે કેવળપુરી, તું માગે કે ન માગે, પરંતુ હું સરસ્વતી તારા માટે ક્યારેય ખાલી હાથે જતી નથી. હું તને શબ્દ ફળનું વરદાન આપું છું. તારા મોઢેથી નીકળેલો દરેક શબ્દ બાણ જેવો અસરકારક હશે. તે ક્યારેય ખોટો નહીં જાય. આ તને મારા આશીર્વાદ છે. આ આશીર્વાદ આપી માતા સરસ્વતી ધીમે ધીમે ચગમગતા પ્રકાશમાં અંતર્ધ્યાન થઈ ગયા. યોગી કેવળપુરી માતાના આશીર્વાદથી ધન્ય થઈ ગયા અને તેમનો તપ નવા પ્રકાશતા સુધી પહોંચ્યો. પણ યોગી કેવળપુરી ફરી તપસ્યામાં અંતર્ધ્યાન થયા. આ દર્શનને યાદ કરવું એ માત્ર ભક્તિનો આશીર્વાદનો મહિમા છે, જે યોગી કેવળપુરીના જીવનમાં નવા અધ્યાયનો પ્રારંભ હતો. સરસ્વતીના કાંઠે યોગી કેવળપુરી માતા સરસ્વતીના આશીર્વાદ પછી પોતાની તપસ્યા ચાલુ રાખે છે. માતા પ્રસન્ન થયા પછી તેઓને તપસ્યામાં વધુ વધારો કર્યો. તેમની ધૂણી ધકતી રહી અને તપસ્યાની તેજસ્વી ઝાંખી સમગ્ર પ્રદેશમાં પ્રસરી ગઈ હતી. સિદ્ધપુરમાં પરંપરાગત કારતકનો મેળો ભરાયો. તે મેળો શ્રદ્ધા અને તપસ્યાના મહાન સંતો અને યોગીઓ માટે જાણીતો હતો. સિદ્ધ યોગીની સાથે કેવળપુરી મહારાજ પણ પોતાની ધૂણી આગળ બેસીને તપમાં લીન રહ્યા અને કહેવામાં આવે છે કે કેવળપુરાના તપની સુવાસ છેક ઇન્દોર સુધી પહોંચી. ત્યાંના રાજી પરિવારને પણ તેનો મહિમા ખેંચી લાવ્યો. પુણ્યશ્લોકા અહલ્યાબાઈ હોલકર, જે ખંડેરાવ હોલકરના પત્ની અને એક સંત સ્વરૂપ મહારાણી હતી, તેઓ પણ કાર્તકના મેળામાં પહોંચીને કેવળપુરીના કુટિયા તરફ આવે છે. અહલ્યાબાઈ હોલકર શ્રદ્ધાથી ભરેલા મન સાથે કેવળપુરીની ધૂણી પાસે આવી. તેઓએ બંને હાથ જોડીને કેવળપુરી મહારાજની વંદના કરી અને શ્રદ્ધાપૂર્વક તેમનું પૂજન કર્યું. અને કહેવાય છે કે અહલ્યાબાઈ હોલકર, જે શ્રદ્ધા અને ભક્તિથી ભરેલી પુણ્ય શ્લોકા મહારાણી હતી, જે કેવળપુરી મહારાજના દર્શન કરવા માટે પહોંચે છે. કેવળપુરી મહારાજ તેમની હાજરી જોઈને બોલે છે કે મહારાણી, તમે અહીં કેમ આવ્યા છો? હું તમને તમારા કાર્યોથી ઓળખું છું. તમે દેશની વંદનીય પાત્ર છો, પરંતુ અહીં આવવાનું કારણ શું છે?
અહલ્યાબાઈ નમ્રતાથી જવાબ આપે છે, બાપુ, મેં આખા ભારત ભ્રમણ કર્યું છે, અનેક સિદ્ધ મહાત્માઓ સાથે મુલાકાત કરી છે, પણ તમારી સુવાસ મને અહીં લાવી છે. હું એક આશા લઈને આવી છું બાપુ. મારી પાસે બધું છે, પણ મારા જીવનમાં શેર માટીની ખોટ છે. એ ખોટ પૂર્ણ કરવા માટે તમારા આશીર્વાદ લેવા માટે આવી છું. અને કેવળપુરી મહારાજ ધીરજતાથી જવાબ આપે છે, હે પુત્રી, હું તો એક પાવન સાધુ છું. દીકરો દીકરી આપવાનો અધિકાર મારી પાસે નથી, પણ અહલ્યાબાઈ, તારા પુણ્ય ભક્તિને શ્રદ્ધાનું ફળ તને જરૂર મળશે. જા, તને મારા આશીર્વાદ છે. તારા જીવનમાં તારા કર્મોનું, તારા પુણ્યનું પરિણામ તને જરૂર મળશે. અને આશીર્વાદ મેળવી અહલ્યાબાઈ પ્રફુલ્લિત મનથી કેવળપુરી મહારાજને પ્રણામ કરે છે અને ત્યાંથી વિદાય લે છે. બીજી બાજુ કેવળપુરી મહારાજે સરસ્વતીના કાંઠા પરથી પોતાનું તપસ્યા સ્થાન છોડ્યું અને તેઓ એક સિદ્ધ સાધુની શોધમાં દેવદરબાર જાગીર મઠમાં પહોંચ્યા, જ્યાં તેમની આધ્યાત્મિક યાત્રાએ એક નવું વળાંક લીધું. આ ઘટનાએ કેવળપુરી મહારાજના જીવનમાં આધ્યાત્મિક ઉન્નતિનો એક વધુ અધ્યાય ઉમેર્યો, જે શ્રદ્ધાળુઓ અને ભક્તો માટે પ્રેરણાનો સ્ત્રોત બન્યો. દેવદરબાર જાગીર મઠ એ કાંકરેજની પવિત્ર ભૂમિ છે, જ્યાં ઓગડજી મહારાજે તેમની મઠની સ્થાપના કરી. ઓગડજી મહારાજે પોતાના પ્રથમ શિષ્ય તરીકે સિદ્ધપુરના બ્રાહ્મણ ભિખારીનાથને પસંદ કર્યા, જેમણે જીવનદાન દીધું. પછી તેમને પ્રથમ મહંત પદ પર બેસાડીને મઠની શ્રેષ્ઠ પરંપરા શરૂ કરી. ભિખારીનાથ પછી ઠીકરનાથ અને પછી ભીમનાથ મહંત પદે આવ્યા અને આ પરંપરા આગળ વધતી રહી. ત્યારબાદ બાદલનાથજી દેવદરબાર જાગીર મઠના મહંત બન્યા. આ દરમિયાન કેવળપુરી મહારાજ દેવ દરબાર જાગીર મઠમાં આવી અને તેમણે વાદલનાથજીના સાનિધ્યમાં બેઠા. અહીં બંને મહાત્માઓ વચ્ચે જ્ઞાનની ગોષ્ઠી અને ચર્ચાઓ ચાલતી રહી, જેમાં આધ્યાત્મિક ઊંચાઈ પર વિચાર વિમર્શ થયો. આ એક પ્રસંગ એ દર્શાવે છે કે કેવળપુરી મહારાજના જીવનમાં આધ્યાત્મિક અવસર પર દૈવી માર્ગદર્શક ક્યારે નવા દ્વાર ખુલતા રહ્યા, જે તેમના વિસ્તૃત જ્ઞાન અને ઊંડા તત્વજ્ઞાન સાથે વહન કર્યું. દેવ દરબારના મહંત વાદલનાથ મહારાજ, જે સદગુરુ હતા, તે પોતાના યોગી ભાઈ કેવળપુરી મહારાજને નવી જગ્યાનો નિર્દેશ આપે છે કે હે કેવળપુરી, જાઓ કાંકરેજના પૂર્વ દિશામાં જ્યાં થુમડાની માથે કુટિયા બાંધો અને સનાતન ધર્મનો પ્રચાર કરો, તેમાં આરાધના આલેખ જગાવો. વાદલનાથની આજ્ઞાની માન્યતા રાખી કેવળપુરી મહારાજ કાંકરેજના પૂર્વ દિશામાં આવેલા થુમડાની માથે પહોંચી જાય છે. તેઓ એ સ્થાનને કૃપાળુ અને સત્કર્મોથી સનાતન ધર્મનો પ્રચાર શરૂ કરે છે. કેવળપુરી તપસ્યાનું શ્રેષ્ઠ કાર્ય શરૂ કરે છે અને તે થુમડાની નજીક બનાસ નદીના કાંઠે ટેકરા ઉપર બેઠા, જ્યાં આસન પર બેસીને તેઓએ તપસ્યા અને જ્ઞાનનો વિસ્તાર શરૂ કર્યો. આ દરમિયાન કાર્તકના મેળામાં કેવળપુરી મહારાજ દ્વારા આપવામાં આવેલ આશીર્વાદ જે પૂર્ણ સાબિત થાય છે. અને આ દરમિયાન અહલ્યાબાઈ હોલકર, જેમણે આશીર્વાદ મેળવ્યા હતા, એ ગોતતા ગોતતા બનાસ નદીના કાંઠે આવેલા થુમડાની માથે પહોંચે છે. અહીં તેઓ કેવળપુરી મહારાજને મળે છે. અહલ્યાબાઈ હોલકરે જે કેવળપુરી મહારાજના આશીર્વાદથી પોતાની મનોકામના પૂર્ણ થવા પર ખૂબ જ આભારી હતા, એ નીચે પડીને કહે છે, બાપુ, આપના આશીર્વાદથી મારે પુત્ર રત્ન પ્રાપ્ત થયો છે અને આ માટે હું આપની આભારી છું અને હું તમારા તપસ્યા સ્થાનોને માન આપીને અહીં મઠની સ્થાપના કરવા માગું છું. તમે જ્યાં તમારી તપસ્યા કરી રહ્યા છો અને જ્યાં હાલ તપસ્યા કરી રહ્યા છો ત્યાં પણ મઠ બાંધવા માગું છું.
આ બાજુ વાદળનાથ મહારાજને સમાચાર મળે છે. જો વાદળનાથ મહારાજ થરા સ્ટેટ જાગીર મઠને આદેશ કરે છે અને મઠ બાંધવા માટેની જગ્યા જે થરા સ્ટેટમાં આવતી હતી એ જગ્યા વાદળનાથ મહારાજના આદેશથી થરા દરબાર છે એ કેવળપુરી મહારાજને આપી દીધી હતી. બે ગામ થરા સ્ટેટ ગંગાપુર અને આબલુસણ, આ બે ગામ કેવળપુરી થળી જાગીર મઠને અર્પણ કરે છે. અને આ બાજુ અહલ્યાબાઈ હોળકરના કહેવાથી દવાજીરાજ ગાયકવાડના વંશજ ગોવિંદરાવ ગાયકવાડ અને ગાયકવાડ સ્ટેટમાં આવેલા જે ગામ છે એમાં જલાલપુર પાદર નામનું ગામ ગાયકવાડ સ્ટેટ તરફથી ખાંચ એ થળી જાગીર મઠને અર્પણ કરવામાં આવે છે. આ મુજબ થરા સ્ટેટના ગંગાપુરા, આબલુસણ ગામોને કેવળપુરી મહારાજના જાગીર મઠ માટે અર્પણ કરવામાં આવ્યા અને ગાયકવાડ સ્ટેટમાં જલાલપુર પાદર ગામ પણ આ મઠ માટે દાનમાં આપવામાં આવ્યું હતું. અહલ્યાબાઈ હોળકર દ્વારા આ બધું જ ભવ્ય રીતે થયું. તે બંને સ્થળોએ થળી અને સિદ્ધપુરા મઠનું ભવ્ય નિર્માણ શરૂ કરાયું અને મઠોની સુંદર ઇમારતો ઊભી થઈ. આ રીતે અહલ્યાબાઈ ધર્મ અને તપસ્યાના માર્ગને એક નવી પ્રેરણાને દિશા પ્રદાન કરી. કેવળા પરમેશ્વરાના પદની ઉપાધિ અમુક સંતોને મળે છે. આમાં વિષ્ણુ ભગવાન, ભગવાન નારાયણ અને કેવળપુરી મહારાજનો ઉલ્લેખ ખાસ છે. કેવળપુરી મહારાજ જેમણે લાંબુ આયુષ્ય ભોગવ્યું અને બ્રહ્મકલીન થયા. તેમના પછી તેમના શિષ્ય દેવપુરી બાપુ થળીના ગાદી પર બિરાજમાન થયા. દેવપુરી બાપુ પછી મંગળપુરી મહારાજ ગાદી પર બેસીને એક મહાન સિદ્ધ મહાત્મા બન્યા. સંવત 1827માં સરસ્વતી નદીના કાંઠે મંગળપુરી બાપુએ ભગવાન વિષ્ણુ અને ભગવાન નારાયણના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી, તેમજ અંબેમાના મંદિરની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરાવી. આ ઉપરાંત મંગળપુરી મહારાજે પોતાના ગુરુદેવના નામે મોટું ભંડારાનું આયોજન કર્યું, જેમાં ગુજરાત અને ભારતના તમામ સાધુઓ અને દશનામ સમાજના લોકોને આમંત્રણ આપવામાં આવ્યું. આમ ભંડારાનું આયોજન જબરદસ્ત રીતે ચાલી રહ્યું હતું અને આ બધું કેવળપુરી મહારાજના સુવાસ અને પદચિહ્નોના અનુસરણ પર બન્યું હતું. આ રીતે મંગળપુરી મહારાજે ગુરુદેવની પરંપરાને આગળ વધારતા તેમના ધાર્મિક કાર્ય અને ભક્તિની આગેવાની માટે એક નવી દિશા પ્રદાન કરી. સરસ્વતીના નદીના કાંઠે જેને કહેવાય કે રાવતીઓ તણાઈ રહી છે અને ડુંગરની ગિરમાળ્યા હોય, હિમાલયની ગુફા હોય કે જુનાગઢ હોય, એ જગ્યાએ પુરીઓથી નગરોથી દશનામ સંન્યાસીઓની જેમ સંન્યાસીની જેને કહેવાય કે હરોળ લગવા મંડાણી છે. સરસ્વતીનો કાંટો છે આ આખો ભગવા રંગથી રંગાઈ ગયો. એટલા જ સાધુઓ, એટલા જ સંન્યાસીઓ એ આ સ્થળની જગ્યામાં ભંડારાને જેને કહેવાય કે ભંડારા માટે થઈને ઉતરી પડ્યા છે. બરોબર આ ભંડારા માટે ભોજન પીરસાયું, પણ ગમે તે કારણ હોય પણ ભંડારામાં ઘી ખૂટ્યું, ભોજન બનાવતા ઘી ખૂટ્યું. એટલે સેવકે આવી અને મંગળપુરી મહારાજને કીધું કે હે, રસોઈ બનાવતા ઘી ખૂટ્યું, હવે શું કરીશું? અને ત્યાં મંગળપુરી મહારાજે કીધું, એમાં ચિંતા કરવાની જ ના હોય, એ મારો સમર્થ ગુરુ કેવળપુરી જ્યાં હાજરા હાજર હોય ત્યાં ચિંતા કરવાની ના હોય. હાલો મારી ભેગા, ખાલી ડબ્બા લઈ લો અને સરસ્વતીના કાંઠે આવો. અને ખાલી ડબ્બા લઈ અને સેવકોની હારે મંગળપુરી મહારાજ એ સરસ્વતીના કાંઠે આવ્યા.
સરસ્વતીના કાંઠે આવીને બે હાથ જોડી આ દેશનો જોગી, આ દેશનો સાધુ એમ કહે છે કે હે મા સરસ્વતી, હે મા ભગવતી, આજ મારી આબરૂ, મારા ગુરુની લાજ તારા હાથમાં છે. આજ તારા પ્રવાહમાં ઘી ઉછીનું લેવા માટે આવે છું. રસોઈ બનતા ઘી ખૂટ્યું છે, ઉછીનું લેવા માટે આવે છું. એ આ જો ભારત વર્ષનો સાધુ છે એ મારી થળીની જગ્યામાંથી જો ભૂખ્યો જાય ને તો તો મારા કેવળપુરીના નામની કીર્તિ લાગે હો. અને તારી તો મારા ગુરુ પર અનેક કૃપાઓ અને રહી છે, તું તો માં હાજરા હાજર છે. આકાશવાણી થઈને એમાંથી અવાજ નીકળ્યો, હે મંગળપુરી, જાઓ જેટલા ડબ્બા ભરવા એટલા ભરી લો, પાણીની ઘીમાં પરિવર્તન કરું છું, હું સરસ્વતી છું. અને અવાજ જેને કહેવાય કે બંધ થયો. આમ જ્યાં જુઓ ને તો એ સરસ્વતી નદીનો કાંઠો જે જળથી હતો, જેને કહેવાય કે હતી, એ પહેલીવાર ઘીથી છલોછલ ભરાઈ ગયો હતો. આ જળની જગ્યાએ ઘી છલોકો મારવા લાગ્યું અને મંગળપુરી બાપાએ સેવકોને આદેશ કર્યો કે ડબ્બા ભરી લો. ડબ્બા ભરી અને જે ભંડારામાં રસોઈમાં જે ઘી ખૂટ્યું હતું વાપરવામાં આવ્યું. અને ત્યારબાદ એ મંગળપુરી મહારાજે જેટલા ડબ્બા ભર્યા હતા એ બધું ઘી પાટણની બજારમાંથી લાવી સરસ્વતી નદીમાં ઠલવી દીધું હતું સાહેબ, કે મા સરસ્વતીને આવો ચમત્કાર મંગળપુરી મહારાજે કર્યો. ત્યારબાદ પદ્મપુરી મહારાજને ગાદી મળી. પદ્મપુરી મહારાજ બાદ એમના પરમ શિષ્ય એવા કેસરપુરી મહાત્મા થળની ગાદીએ મહંત પદ બિરાજે છે. અને કેસરપુરી મહારાજના સમયમાં શિહોરીની વાદળી નામની ગાય માતા કુટી એ ત્રણ જાગીરદાર અને દાઢી જાગીરદારોના ખેતરે આવી અને ઊભી રહે છે. અને એમાં વાંચા ખૂટી કે થળીના મહંત કેસરપુરીને બોલાવો, મારે સમાધિ લેવી છે. અને ત્યારે કેસરપુરી મહારાજ શિહોરીમાં જાય છે અને ડાબી દરબારો દ્વારા વાઘ એ જેને કહેવાય કે કેસરપુરીના સામૈયા થાય. કેસરપુરી મહારાજ ત્યાં ગાય માતાને આવીને કહે છે કે હે ગાય માતા, બોલો, આ કેસરપુરી કેવળપુરીનો પટ શિષ્ય તમારી પાસે આવીને ઊભો છે, બોલો શું આદેશ છે? ગાય માતાના મુખમાંથી વાચા નીકળી કે મારે સમાધિ લેવી છે. અને અહીં કેસરપુરી મહારાજે જેને કહેવાય કે કમંડળમાં એ જળ હાથમાં લઈ અને તેથી ભગવાન શિવનું ધ્યાન ધર્યું. આમાં જ્યાં જળનો છંટકાવ કર્યો ત્યાં ધરતી ફાટી અને કડાકો થયો અને તેમાં શિહોરીની વાદળી નામની ગાય એમાં ગાય માતા વાછરડા સાથે સમાઈ ગઈ હતી એ કેસરપુરી મહાત્માના સમયમાં. કેસરપુરી મહારાજ પછી ગંગાપુરી મહારાજ, જે ગંગાપુરી મહારાજ થળીની ગાદીએ આવ્યા. અને એ વખતે વડોદરા ગાયકવાડ સરકારે આપેલું ગામ જલાલપુર પાદર, એ જલાલપુર પાદરનું નામ ગંગાપુરી મહારાજે બદલ્યું. કારણ ગમે તે હોય પણ ગામ લોકોના હિત માટે ગંગાપુરીએ નામ બદલ્યું જલાલપુર પાદરનું નામ અને જોગણીનું સ્થાપન કરી રાખ્યું ઓઢવા નામ. એ ગામનું નામ આજે પણ ઓઢવા તરીકે ઓળખાય છે. એનું પહેલું નામ જલાલપુર હતું. ગંગાપુરી બાદ હિંગોળપુરી મહારાજ થળીની ગાદીએ આવે છે. મહંતપુરી પદે બિરાજે, પણ હિંગોળપુરી મહારાજના સમયમાં જે થળીની જગ્યાની અંદર રહેલા જે અતીતો હતા એ અતીતોના અંદરો અંદરની લડાઈ અને લડાઈ લડલી ચરમસીમાએ પહોંચી અને એમાંથી એક ચૈતન્ય નીકળ્યો. અને બાજુના ગામમાં જે ભયંકર લૂંટારો હતો, જે લૂંટફાટ મચાવતો હતો, એવો સુરાબ ખાન, એ સૈયદનો એ સુરાબ ખાન લૂંટારો, એ લૂંટારાને થળીની જગ્યાની માહિતી આપી અને કીધું કે આકડે મધ અને માખીઓ વગર કારણ અને અંદરો અંદરની લડાઈને કારણે એક વિધર્મી એ થળીની જગ્યાની માથે આવે છે.
અને પોતાના લૂંટારૂ સાથીઓની સાથે એ જગ્યામાં જેને કહેવાય કે લૂંટ ચલાવી અને કેટલાય સેવકોની હત્યા કરી નાખે છે. લૂંટ ચલાવીને થળીના ઇતિહાસમાં એવી કલંકિત ઘટના બની. પણ કહેવામાં આવે છે કે ભગવાનનો અપરાધ કરે તો ભગવાન માફ કરી દે, પણ એના સંતનો અપરાધ કોઈ કરે તો એને બ્રહ્માંડમાં કોઈ ક્યાંય કોઈ જગ્યા નથી મળતી. એ સુરાબ ખાને એક સંતનો અપરાધ કર્યો હતો અને સુરાબ ખાનને તે એનું ફળ ભોગવવું પડ્યું અને દીકરો દીવો ન રહ્યો અને રીબાઈ રીબાઈને મરવું પડ્યું. આ થળીની જગ્યાનો પ્રભાવ એનો પ્રતાપ છે. આ પછી મોહનપુરી મહંત પદે બિરાજે અને મોહનપુરી પછી માણકપુરી બાપુ થળી મહંત પદે બિરાજે અને માણકપુરી પછી સિદ્ધ મહાત્મા હરિપુરી થળીની ગાદી પર આવ્યા. આવનારાને આદર દેતા અને મહેમાનોને દેતા માન, ભૂખ્યાને બાપુ ભોજન દેતા અને શિક્ષણ માટે દાન. શિક્ષણના તો તે પ્રેરણાતા હતા. સ્વાવલંબી બની અને ખેતી કરી અને રાખ્યું બરોબર ધ્યાન. જે જાગીરની જે જમીન હતી એમાં બાપો જાતે ખેતી કરતા. સ્વાવલંબી બની ખેતી કરી રાખ્યું બરોબર ધ્યાન. મહેનત વિના મળતું નથી આપે સૌને જ્ઞાન. હું બોલે હરિપુરી બોલ્યા એ કહેવત રહી ગઈ યાદ. એ બોલે એટલે થાય, જેનું શબ્દ પણ ખાલી ન જતું હતું. એટલા માટે આજે કાંકરેજના પંથકમાં જૂના માણસો આજે એમ બોલે છે કે આપણે બોલ્યા એટલે હરિપુરી બોલ્યા. સમયનો બ્રહ્મકાલીન થવાના એક દિવસ પહેલા તો સેવકોને બોલાવી અને પોતાની સમાધિ જાતે તૈયાર કરાવી દીધી હતી આ સાધુએ હો. ત્યારે કોઈકે પૂછ્યું કે બાપા સમાધિ કે? બાપા કે હા, મારો જવાનો સમય હવે નજીક આવી ગયો છે. અને બાપાએ સમાધિ લીધી અને પ્રાણ છોડી દીધા આ સિદ્ધ મહાત્મા હરિપુરી મહારાજે. અને એમના પછી વિક્રમ સંવત 2055ના ફાગણ વદ બીજને 5/3/1999ના દિવસે હરિપુરી બાપુના પરમ પૂજ્ય શિષ્ય જગદીશપુરી મહારાજનું ગાદી તિલક કરવામાં આવ્યું. એ જગદીશપુરી મહારાજના ઉચરતી ગામમાં મહાત્મા સુરજપુરીના ખોરડેમાં પસીબાને કુખે જન્મ ધારણ કર્યો અને એમના મા બાપ દ્વારા એમને સમર્પિત કરવામાં આવ્યા હતા. બાળપણથી હરિપુરી બાપુના સાનિધ્યમાં એમને ભક્તિના, સેવાના અને સંસ્કારના અને કહેવાય કે એ ગુણો હરિપુરી મહારાજના સાનિધ્યમાં મળ્યા. અને આ જગદીશપુરી મહારાજ એટલે આ જગ્યાના યુવાન સંત તરીકે જેમની ગણના થતી હતી. પ્રથમ યુવાન સંત એટલે જગદીશપુરી મહારાજ. ભૂખ્યાને ભોજન દે, દુખ્યાને સુણી વાત, વિશેષ સેવા ભાવી સાક્ષાત થયા. એમણે પોતાની ગુરુની પરંપરા જે હતી એમાં ગોશાળામાં ગાયોની વિચરિત સેવા થતી, અબોલ જીવો તેની સેવા થતી હોય. પોતાના ગુરુના નામે ઉજ્જવળ બનાવવા માટે થઈ એના ગુરુ હરિપુરી માણેકપુરીના નામ પર મોટા જામપુરમાં હાઈસ્કૂલની સ્થાપના માટે દાન કર્યું. કંભોઈ હાઈસ્કૂલમાં જેમણે દાન કર્યું અને એવી તો અનેક ધર્મશાળાઓ જ્યાં થળી જાગીર વતી જગદીશ બાપા વતી દાન કરવામાં આવ્યું હોય. ઉદાર હાથે દાન દેતા અને પોતાના ગુરુદેવની જેમ જ જે કોઈ જગ્યાએ આવે એને એટલો રૂડો આવકારો દેતા, ક્યાંય કોઈ ભેદભાવ જોવા ન મળે. સામાન્ય માણસને પણ એટલો જ આવકારો અને મોટા માણસને પણ એટલો જ આવકારો અને અતિથિને હારે ભોજન લેવાનું જેનો નિયમ હતો. એવા જગદીશપુરી બાપુ હમણાં જ આપણે વચ્ચેથી બ્રહ્મકાલીન થયા છે. એમનો દિવ્ય આત્મા જ્યાં પણ હોય એ આત્માને કોટી કોટી વંદન કરું છું. વંદનમ ચરણમ ધજાબાળા ઓ કેવળા પરમેશ્વરા. અને મિત્રો, એક નવા ઇતિહાસના વિડીયો સાથે મળીશું અને કમેન્ટ બોક્સમાં તારી હર હર મહાદેવ જરૂરથી લખજો. ધન્યવાદ.